નમસ્કાર દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
કન્યાકુમારીથી એક વ્હીલવાળી સાયકલ ઉપર સાયકલિસ્ટ 3700 કિલોમીટર કાપી ઝઘડિયા તાલુકામાં પહોંચ્યો. કન્યાકુમારીથી કાશ્મીર એક વ્હીલવાળી સાયકલ ઉપર આજના યુવાનો માટે વ્યસન મુક્તિના સંદેશા સાથે નીકળેલા સાયકલિસ્ટ ઝઘડિયા તાલુકામાં આવી પહોંચતા રાયસિંગપુરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કન્યાકુમારીથી એક વ્હીલવાળી સાયકલ પર 3700 કિલોમીટર જેટલું અંતર કાપીને કેરલા કન્નૂરના સાયકલિસ્ટ સાનિદ ડીવીજેડ તથા હાશમી ઝઘડિયા તાલુકામાં આવી પહોંચતા રાયસિંગપુરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે રાત્રે રોકાણ કરી પ્રસાદી લીધી હતી અને તેમની આ અનોખી એક વ્હીલવાળી સાયકલ યાત્રા દરમિયાન ભારતભરમાં કન્યાકુમારીથી કાશ્મીર લગભગ 7000 કિલોમીટર ફરી યુવાનોમાં વ્યસન મુક્તિનો સંદેશો આપશે ને કેરલા કન્નૂરના સાયકલિસ્ટ સાનિદ ડીવીજેડ છેલ્લા 9 વર્ષથી એક વ્હીલવાળી સાયકલ ઉપર અલગ અલગ સ્ટન્ટ કરી રહ્યા છે અને મુલાકાત દરમિયાન બંને સાયકલિસ્ટને તેમની આ અનોખી સાયકલ યાત્રા દ્વારા દેશના યુવા વર્ગમાં વ્યસન મુક્તિનો એક સારો સંદેશો ફેલાવવાના પ્રયાસમાં સફળ થાય તેવી શુભેચ્છા લોકોએ પાઠવી હતી.